હેલો kadi, તો આપણે આવી ગયા છીએ આજે નુમના દિવસે માતાજીની પલ્લીના દર્શન કરવા માટે, એ પણ રૂપાલમાં, જ્યાં ઘીની નદીઓ વહે છે. તો તમે પણ અમારી સાથે બનાવેલા રહો તો તમને પણ તેના દર્શન કરાવીશ. અને કડીથી અમારા ભાઈઓ પણ આવી ગયા છે અને અમે લોકોએ ફોટોગ્રાફી કરી લીધી અને થોડા વિડીયો બનાવવાના ચાલુ કરી દીધા. અને આ ભાઈએ તો પછી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું, એટલે તમને આજે દેખાડવાના છીએ અમે રૂપાલની પલ્લીના દર્શન કરાવવાના છીએ. તમે આમને આમ અમારા વિડીયો સાથે જોડાયેલા રહો, કેમ કે ત્યાંનું રહસ્ય શું છે તે પણ તમને આ વિડીયોમાં જોવા મળી રહેવાનું છે. તો આવી રીતે અમારી સાથે જોડાયેલા રહો. અને અહીંયાનું ડેકોરેશનની વાત કરીએ તો બહુ જોરદાર કરવામાં આવ્યું છે. માતાજીના દર્શન કરો અને પછી અમે તો નીકળી ગયા બહાર. અને ત્યાં જુઓ તો અમારા ભાઈઓ તો આહા, બહારના ડીજેના અંદર એવા નાચા ભાઈ, એવા નાચા, ચમકે એટલી ખુશી મળવાની હતી અમને. ત્યાં જોરદાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં સફરજન પણ આપતા હતા અને લોકો ખાઈને નાચતા હતા અને જયકારો કર્યો પછી. તો ફાઇનલી ગઈ તમે હેડતા હેડતા અડધું ગામ તો ફરી રહી, એના અંદર હવે જઈ રહ્યા અમે કઈ બાજુ?
પલ્લી જોવા નીકળે ત્યાંથી.
હા, પલ્લી જોવા માટે નીકળી ગયા છીએ અને તમે પણ અમારી સાથે આ રીતે જોડાયેલા રહો તો તમને પણ દર્શન કરવાનો લાભ મળશે.
સહકાર માતાજીનો પલ્લી રથ આવે ત્યાં સુધી આપવા માટે વિનંતી તમે જે ઘીની નદીઓ જોવા માટે રાહ જોઈ રહ્યા છો.
નવો નહીં લે, જૂનો છે.
તારા ને એવો વિડીયો બનાવાય.
નાના બાળકો ભીડના અંદર ખોવાઈ ના જાય અને એ લોકો ભટકાઈ ના જાય.
પલ્લીના દર્શન કરવા અમેરિકાથી, ઓસ્ટ્રેલિયાથી, ઇંગ્લેન્ડથી પબ્લિક આવે.
હા, અમને પણ મળ્યા છે અને તેમની જોડે અમે ઘણી બધી વાતો કરી છે.
મળે અમને.
અને એમને
ઇંગ્લિશ કાચું આપણું, પણ વાત કરી છે જેવી હતી.
હા ભાઈ, અમારો ઇંગ્લિશના અંદર થોડો કાચો અને મને તો સારું આવડતું જ નહીં હે. અને આ અમારા ભાઈ એને
અમારા કડીનું એ નામ આલ્યું, કડીનું નામ લખી ગયું છે.
અને અમારો ભાઈ મણકો એ મણકો નહીં તો આ એ ભાઈ જતા રહ્યા છે કે એમને લાગી હતી વરસાદ. જો તમે પણ પલ્લીના દર્શન કરવા માટે આવતા હોય તો નાના બાળકોને સાથે લાવ્યા હોય તો તેમનું ખાસ કરીને ધ્યાન રાખવું.